જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, અમે તમારા માટે જોરદાર એક નવો આઈડિયા લઈને આવી ગયા છે. આજના વિડીયોમાં તમને બહુ ભારે મજા આવી જવાની છે.
ठीक है।
બસ તમે બધા વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે વિડીયોમાં આજે સરસ મજાની એક ગેમ રમાડવાના છે અને કઈ ગેમ છે, એના રૂલ્સ શું છે, બધી જ વસ્તુ આપણે પહેલાં તમને જણાવી દઈએ.
अच्छा।
મિત્રો, આજે આપણે એક જોરદાર ગેમ રમાડવાના છે, બરાબર છે? આપણી સાથે બે મિત્રો ઉપસ્થિત છે. એક છે મારા ઓનિક કુમાર અને એક છે ભાઈ વિક્રમસિંહ, બરાબર? તમે ઓનિકભાઈ, તમારે છે ને હેડફોનમાં ફૂલ અવાજ કોઈ પણ તમારે સોંગ સાંભળવાનું, બરોબર? હું તમને જે પણ કહેવત કેવું, હું તમને ગુજરાતી, હિન્દી કોઈ પણ તમને કહેવત કેવું, એ તમારે મારા લિપસિંગ પરથી સમજી જવાનું અને એ કહેવત તમારે વિક્રમભાઈને શેર કરવાની, બરોબર વિક્રમભાઈ? અને વિક્રમભાઈ, તમને આનંદભાઈ જે સમજાવે એ તમારે પાછું મને કહેવાનું, બરોબર? તો મિત્રો, જોરદાર રોમેન્ટિક ગેમ છે અને બહુ મજા આવી જવાની છે. તો ચલો તાન ચાલુ કરીએ ભાઈ.
ચલો.
ચલો તાન હેડફોન ભરાઈ દો, અવાજ ફૂલ કરી દો, બરાબર ને ભાઈ?
तो चलिए शुरू करते हैं।
ચલો ભાઈ, ગેમ સ્ટાર્ટ કરી લઈએ. આમ પહેલી કહેવતમાં આ ભાઈને કે, બરોબર? ખબર ભાઈ, ફૂલ અવાજ છે ને તારે? સંભળાય છે મારો વાત? સંભળાય છે લે?
ના.
બરોબર. मछली जल की रानी है, मेरी नानी रानी है. બોલો. मछली, मछली.
मछली.
जल की रानी है.
जल की पानी है.
अबे साले।
रानी है, मेरी नानी रानी है, मेरी नानी रानी है. કયો આ ભાઈને કયો.
रुको जरा, सबर करो।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બોલો, બોલીને કયો.
मछली जल की रानी है.
ठीक है।
नदी उसका पानी है.
બોલો ભાઈ, બોલે, બોલો હંગાતી બોલો.
मछली जल की रानी है, पानी उसका जीवन है.
કયો મન કયો આમ હું કીધી આ ભાઈ?
એમ કીધું ને.
હા.
મસ્તી જતી રાની હે.
હા.
જે હિસાબ પાણી હે.
ગાઈસ, થોડો ગેમમાં ટ્વિસ્ટ આવ્યો છે. વિક્રમભાઈને બીજું હેડફોન આલ્યું છે અને આનંદભાઈને બીજું હેડફોન આલ્યું છે. તમે આમ હાઈ રહો ભાઈ, ખબર પેલા બસ. કાબર ડેરીમાં વધારો નથી આવ્યો. કાબર ડેરીમાં વધારો નથી આવ્યો.
રામપુરની ડેરીમાં વધારો ન આવ્યો.
કાબર ડેરીમાં વધારો નથી આવ્યો.
સાબર ડેરીમાં વધારો ન થયો.
આ ભાઈ કયો તમે જેમ રહો એમ.
સાબર ડેરીમાં વધારો ન થયો.
સાબર ડેરીમાં વધારો ન થાયો.
સા.
સાબર ડેરીમાં વધારો ન થાયો. વધારો દૂધનો.
બોલ કે તે બોલ. હું કહે ભાઈ, બોલ.
દોડ.
હા, દૂધનો વધારો ન થાયો.
એ હું કહે છે, બોલ તો, એ જે કહે છે ને તું બોલ.
સાબર ડેરીમાં દૂધનો વધારો ન થાયો. દૂધનો વધારો ન થાયો.
કયો?
દૂધ કીધી દૂધ.
હું આખું બોલે, એ બોલ્યા ને એ આખું બોલો તમે. બોલો એટલે મોઢાથી બોલો, મોઢું છે ને.
દૂધ દૂધ હન.
હું થયું?
દૂધ દૂધ.
દૂધ પણ હું
ડેરીમાં ભરાયું.
દૂધ ડેરીમાં ભરાયું, બરોબર. ચોથી કહેવત આવી છે મારા ભાઈ, ઘોડાએ પીધ્યો સોડો.
बड़ा हरामी हो बेटा।
ઘોડાએ પીધ્યો સોડો.
ઘોડાએ પગ જ કર્યો.
ઘોડાએ પીધ્યો સોડો. ઘોડાએ પીધ્યો સોડો.
ઘોડાએ જુરો ઘોડો.
સોડો. ઘોડાએ પીધ્યો સોડો. આ બેન કેમ?
रुको जरा, सबर करो।
ઘોડો પગ જ ધકાઈને દોડ્યો.
ઘોડો ઘોડો પગડા કરીને કૂદ્યો.
ચેતતા ઘર સદાય દુખી.
છત્રસાલ.
ચેતતા ઘર સદાય દુખી.
છત્રસાલ ઉડ્યા.
ચેતતા ઘર સદાય દુખી. આ બેન કયો આમ જે હમણાં તમારા.
છત્રસાલ મહારાજ ઉડ્યા.
બોલે મોઢું આ બોલકતા એ બોલો યાર.
સાડર.
હા, સાદર.
સાડર ઉડી.
સાદર ઉડી. ચલો હેડો, બીજી હેડો. પાડો થઈને ચીભડા ઘરે. પાડો.
મારો.
પાડો થઈને ચીભડા ઘરે.
મારો પાડો દૂધ આપે છે.
પાડો થઈને ચીભડા ઘરે. આ બેન કયો.
મારો પાડો દૂધ આલે છે.
મારો ગધેડો દૂધ આપે છે. ગધેડું.
ચલો હેડો, આમ આપણે ગેમ ચાલુ જ રાખીએ છીએ મારા ભાઈ, બરાબર? આમ આ ભાઈને પૂછ્યું અને આ ભાઈ આ ભાઈને કહે હે, બરોબર? ચલો હેડો ભાઈ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का।
ભેંસના ઈંડા ચિતરવા ન પડે.
ભેંસના દૂધા નહીં આપતા.
ભેંસના ઈંડા
ભેંસના દૂધા
ચિતરવા ચિતરવા.
નહીં આપતા.
બોલ બોલ, મોઢેથી બોલ. ચિતરવા બરાબર.
દૂધ નહીં આપતા.
ભેંસના ઈંડા ચિતરવા ન પડે.
વાતનું સમજી ગયો, ભેંસના દૂધ નહીં આવતા.
હા, તે આ ભાઈને કે હેડોમાં.
ભેંસના દૂધ નહીં આવતા.
પાડો દૂધ ના હાલતો.
પાડો નહીં આપતો દૂધ.
બે.
પાડો દૂધ નહીં આપતો.
બે દૂધ ના હાલતી.
હમ.
ચલો હેડો તાન અમે છેલ્લો પ્રશ્ન, બરોબર? કામ કરે તે કાલા, વાત કરે તે વાલા. કામ કરે તે વાલા, વાત કરે તે વાલા.
ગધેડો દૂધ આપે છે.
કામ કામ કરે તે કાલા.
કામ. મન કામ નહીં આવડતું.
કામ કરે તે કાલા.
તારમાં તાર કરે છે.
કામ કરે તે કાલા.
અને મને ખબર નહીં પડતી.
હું બોલીને બોલો તમે. કામ કરે તે કાલા.
આ ભાઈને કયો.
કામ કરે તે કાલા.
આ નાના.
હા, વાત કરે તે વાલા.
વાની વાના.
આમ આ ભાઈને કયો આમ.
નાના માને નાયા, માને નાયા.
હું તે
માને નાયા.
તું ના આવ્યો?
હા.
ચો ના આવ્યો?
નદીમાં.
ઘરમાં?
હા.
કના?
વાના.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है जरूर।
શું કીધું ભાઈ?
હું બા ઘરમાં બેહીને ના આવ્યો.
मजा आया।
અમનગરમાં.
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 હા.
સોનું ઢોળાયું.
સોનું દોરાયું.
હા, આ ભાઈને કયો.
આનંદ. અમનગરમાં સોનું દોરાયું. અમનગરમાં સોનું દોરાયું.
ગોબરમાં ચોદી દોરાયું.
અમનગરમાં સોનું દોરાયું.
સાબરડેરીમાં દૂધ દોરાયું.
હા.
સાબરડેરીમાં દૂધ દોરાયું.
હા હા, સરસ સરસ સરસ, બરાબર. ચકલી રોજ પાદે છે.
હા.
ચકલી ચકલી રોજ પાદે છે.
ચિઠ્ઠી. ચિઠ્ઠી ઉપાડી દીધી.
ચકલી રોજ પાદે છે.
ચિઠ્ઠી ઉપાડી દીધી.
ચકલી રોજ પાદે છે.
ચિઠ્ઠી રોજ પાદે છે.
હા ભાઈ, ક્યાં?
ચિઠ્ઠી રોજ પાદે છે.
પાડો રોજ પાદે છે.
ચિઠ્ઠી.
ભે.
ચિઠ્ઠી રોજ પાદે છે.
બકરી. બકરી રોજ પાદે છે.
દૂધમાંથી ઘી ના બને. દૂધમાંથી ઘી ના બને.
દૂધમાંથી છાશ બને છે.
દૂધમાંથી ઘી ના બને, પણ ઘીમાંથી દૂધ બને.
દૂધમાંથી છાશ બને, છાશમાંથી દૂધ બને.
દૂધમાંથી ઘી ના બને ને ઘીમાંથી દૂધ બને.
દૂધમાંથી છાશ બને, છાશમાંથી દૂધ બને. દૂધમાંથી છાશ બને, છાશમાંથી દૂધ બને.
કૂતરું રોજ છાશ પીવે છે. કૂતરું રોજ છાશ પીવે છે.
એવું?
હા.
ચકલી રોજ 5 કિલોમીટર દોડે છે.
હું?
ચકલી રોજ 5 કિલોમીટર દોડે છે.
ચકલી
રોજ 5 કિલોમીટર દોડે છે.
રોજ 5 કિલોમીટર ઉડે છે.
દોડે છે. હે, કયો?
ચકલી રોજ 5 કિલોમીટર ઉડે છે.
ચકલી રોજ માળામાં અગે છે.
अबे साले।
હા.
ચકલી રોજ માળામાં અગે છે.
સોડાએ પીધ્યો ઘોડો. સોડાએ પીધ્યો ઘોડો.
સોડાએ પીધ્યો ઘોડો.
ડોડાએ પીધો ડોડો.
સોડાએ પીધ્યો ઘોડો.
ડોડાએ પીધો કોડો.
સોડાએ પીધ્યો ઘોડો.
ડોડાએ પીધો કોડો.
પાડાએ પીધો ભેડો.
ડોડાએ પીધો કોડો.
પાડાએ પીધો ભેડો.
મોર ગાંડો થયો.
હા?
મોર ગાંડો થયો.
મોરો કાળો થયો.
મોર ગાંડો થયો.
મોરો
મોર ગાંડો થયો.
ભૂંડ કાળો થયો.
કે મોર ગાંડો થયો.
ભૂંડ કાળો થયો.
બળદો ધોળો થયો.
ભૂંડ કાળો થયો.
બળદો કાળો થયો.
વાદરામાંથી રોજ દૂધ પડે છે.
હા?
વાદરામાંથી રોજ દૂધ પડે છે.
વાટકામાંથી દૂધ પીવું પડે છે.
વાદરામાંથી રોજ દૂધ પડે છે.
વાટકામાંથી દૂધ ઉડે છે.
કયો ભાઈને.
વાટકામાંથી દૂધ ઉડે છે.
વાટકામાંથી દૂધ ઉડે છે.
હા.
વાટકામાંથી દૂધ ઉડે છે.
હાર્દિક ક્યાંના દોત એકદમ કારા મેં.
હા,
कौन है ये लोग,
હાર્દિક ક્યાંના દોત એકદમ કારા મેં. હાર્દિક ક્યાંના દોત એકદમ કારા મેં.
कहां से आते हैं?
અવણીના ડોડા ડોડા થયા.
હાર્દિક ક્યાંના દોત એકદમ કારા મેં.
હાર્દિક્યાના
દોત એકદમ કારા મેં.
ડોડા થયા.
હાર્દિક ક્યાંના દોત એકદમ કારા મેં. કયો ભાઈને.
હાર્દિક્યાના દોડા દોડા થયા.
હાર્દિક કાકો.
હાર્દિક્યાના ડોડા ડોડા થયા.
હાર્દિકાના ઘોડા ડોબા થયા.
દારૂમાંથી મોભળો બને.
હા,
દારૂમાંથી મોભળો બને.
દારૂમાંથી મોરો બને.
હા હા હા, દારૂમાંથી મોભળો બને.
હા, દારૂમાંથી મોરો બને.
દારૂ દૂધ ભાવે મેલે છે. દારૂ સાબર ડેરી મળે છે ભાવે.
શું કે
મગફળી રોજ ઉડે છે.
મગફળી રોજ ઉગે છે.
મગફળી રોજ ઉડે છે પણ ઉડતી મગફળી જોવા મળતી નથી. મગફળી રોજ ઉડે છે પણ ઉડતી મગફળી જોવા મળતી નથી.
મગફળી રોજ ઉડે છે પણ ઉડતી મગફળી નથી ઉડતી. મગફળી રોજ ઉડે છે, મગફળી રોજ ઉડે છે, ઉડતી મગફળી નથી ઉડતી.
ખેતર રોજ ઉડે છે. ખેતર રોજ ઉડે છે.
હા, ઉડતી મગફળી નથી ઉડતી. ઉડતી મગફળી નથી ઉડતી.
ખેતર રોજ ઉડે છે. ખેતર રોજ ઉડે છે.
ભેંસની પૂંછ વાંકી તે વાંકી.
હા,
ભેંસની પૂંછ વાંકી તે વાંકી.
5 વાગે
ભેંસની પૂંછ વાંકી તે વાંકી. ભેંસની પૂંછ વાંકી તે વાંકી.
ભેંસને 5 વાટકા આવે છે.
ભેંસની પૂંછ વાંકી તે વાંકી.
પોચને બે ભેંસને 5 વાટકા નથી.
ભેંસની પૂંછ વાંકી તે વાંકી.
ભેંસને પોચ નથી વાગતા. ભેંસને પોચ નથી વાગતા. ભેંસને પોચ નથી વાગતા.
ભેંસ.
હા.
ભેંસ દોડતી નથી.
પોચ નથી વાગતા.
ભેંસ દોડતી નથી.
કેટલા રાખીએ, બરોબર? તમે તો લેડો ગાઈસ, ખતરનાક મજા આવી ગઈ છે મારા ભાઈ. અલગ અલગ બધી કહેવતો કીધી, જાત જાતની થોડી કહેવતો પણ બનાવી. બાકી તમને આજનો અમારો ગેમિંગ વિડીયો કેવો લાગ્યો, બરાબર છે? આવો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.